ઓ પરબ્રહ્મણે ન મહાપુરાણ દશમસ્કંધ પૂર્વાર્ધ અધ્યાય પંદરમો શ્રી સુખદેવજી કહે છે હે પરીક્ષિત હવે બલરામજી અને શ્રીકૃષ્ણે પૌગંડ અવસ્થામાં અર્થાત છઠ્ઠા વર્ષમાં પ્રવેશ કર્યો હતો હવે તેમને ગાયો ચરાવવાની અનુમતિ મળી ગઈ હતી તેઓ પોતાના મિત્ર ગ્વાલ બાળકોની સાથે ગાયો ચરાવવા વૃંદાવનમાં જતા અને પોતાના ચરણોથી વૃંદાવનને અત્યંત પાવન કરતા વૃંદાવન ગાયો માટે લીલા લીલા ઘાસથી પૂર્ણ અને રંગબેરંગી પુષ્પોની ખાણ બની ગયું હતું આગળ આગળ ગાયો તેમની પાછળ પાછળ વાંસળે વગાડતા સુંદર તેમની સાથે બલરામજી અને પછી શ્રી કૃષ્ણનું યશોગાન કરતી ગ્વાલ મંડળી આ પ્રમાણે વિહાર કરવા માટે તેમણે વૃંદાવનમાં પ્રવેશ કર્યો તે વનમાં ક્યાંક તો ભ્રમરો ગુંજાર કરી રહ્યા હતા ક્યાંક ટોળે ટોળા હરણાઓ છલાંગો મારી રહ્યા હતા અને ક્યાંક સુંદર સુંદર જળથી પરિપૂર્ણ સરોવરો હતા તેમાં ખીલેલા કમળોની સૌરભથી સુવાસિત થઈને શીતળ મંદ સુગંધ વાયુ તે વનની સેવા કરી રહ્યો હતો તે વન એટલું મનોહર હતું કે તેને જોઈને ભગવાને પણ તેમાં વિહાર કરવાનો મનમાં સંકલ્પ કર્યો પુરુષોત્તમ નારાયણે જોયું કે મોટા મોટા વૃક્ષો ફળ ફૂલોના ભારથી નમીને પોતાની ડાળીઓ અને નવી કૂંપળોની લાલીમાંથી તેમના ચરણોનો સ્પર્શ કરી રહ્યા છે ત્યારે તેમણે બહુ આનંદપૂર્વક સહેજ હસતા હોય એમ પોતાના મોટાભાઈ બલરામજીને કહ્યું ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું કે દેવ મોટા મોટાભાઈ આમ તો મોટા મોટા દેવતાઓ આપના ચરણકમળોની પૂજા કરે છે પરંતુ જુઓ તો આ વૃક્ષો પણ પોતાની ડાળીઓથી સુંદર પુષ્પ અને ફળોની સામગ્રી લઈને આપના ચરણોમાં નમી રહ્યા છે નમસ્કાર કરી રહ્યા છે કેમ ન કરે તેમણે આ સૌભાગ્ય પ્રાપ્ત કરવા માટે તથા આપના દર્શન કરી તેમના અજ્ઞાનનો નાશ કરવા માટે જ તો વૃંદાવનમાં વૃક્ષયોની ગ્રહણ કરી છે તેમનું જીવન ધન્ય છે હે આદિપુરુષ જોકે આપ આ વૃંદાવનમાં પોતાના ઐશ્વર્યને છુપાવીને બાળકો જેવી લીલા કરી રહ્યા છો છતાં આપના શ્રેષ્ઠ ભક્ત મુનિજનો પોતાના ઈષ્ટદેવને ઓળખીને અહીં પણ ઘણું કરીને ભ્રમરોના રૂપમાં આપના સમસ્ત લોકપાવન યશનું નિરંતર ગાન કરતા રહીને આપના ભજનમાં મગ્ન રહે છે તેઓ એક ક્ષણ માટે પણ આપને ત્યજવા ઈચ્છતા નથી મોટાભાઈ ખરેખર આપ જ સ્તુતિ કરવા યોગ્ય છો જુઓ આપને પોતાને ઘેર આવેલા જોઈને આ મયુરો આપના દર્શનથી આનંદિત થઈને નાચી રહ્યા છે હરિણીઓ મૃગનયની ગોપીઓ જેવી પોતાની સ્નેહભરી દ્રષ્ટિથી આપના પ્રતિ પ્રેમ પ્રગટ કરીને આપને પ્રસન્ન કરી રહી છે આ કોયલો પોતાના મધુર કુહુ કુહુ ટહવકાથી આપનું કેટલું ભવ્ય સ્વાગત કરી રહી છે આ બધા વનવાસી હોવા છતાં ધન્ય છે કેમ કે સત્પુરુષોનો સ્વભાવ જ એવો હોય છે કે તે ઘરે આવેલા અતિથિને પોતાની પ્રિયમાં પ્રિય વસ્તુ ભેટ આપે છે આજે અહીંની ભૂમિ લીલા લીલા ઘાસ સાથે આપના ચરણોનો સ્પર્શ પ્રાપ્ત કરીને ધન્ય થઈ રહી છે અહીંના વૃક્ષો ઘાસ અને લતાઓ આપની આંગળીઓનો સ્પર્શ મેળવી પોતાનું અહોભાગ્ય માની રહી છે આપની કૃપાપૂર્ણ દ્રષ્ટિથી નદીઓ પર્વતો પશુ પક્ષીઓ બધા કૃતાર્થ થઈ રહ્યા છે અને વ્રજની ગોપીઓ આપના વક્ષસ્થળનો સ્પર્શ પ્રાપ્ત કરીને ધન્ય થઈ રહી છે શ્રી શુકદેવજી કહે છે હે પરીક્ષિત આ પ્રમાણે પરમસુંદર વૃંદાવનને જોઈને ભગવાન શ્રી કૃષ્ણ ઘણા જ પ્રસન્ન થયા તેઓ પોતાના મિત્ર ગોપ બાળકો સાથે ગોવર્ધનની તળેટીમાં યમુના કિનારે ગાયો ચારતા રહીને અનેક પ્રકારની લીલાઓ કરવા લાગ્યા એક બાજુ ગોપ બાળકો ભગવાન કૃષ્ણના ચરિત્રનું ગાન કરી રહ્યા છે તો બીજી બાજુ બલરામજી સાથે વનમાળા પહેરેલા શ્રી કૃષ્ણ મદોન્મત્ત ભમરાઓના મધુર ગાનમાં સૂર પુરાવીને મધુર સંગીતનો આલાપ કરી રહ્યા છે ક્યારેક ક્યારેક શ્રી કૃષ્ણ મધુર સ્વરવાળા રાજહંસોના કૂજનનું અનુકરણ કરે છે અને ક્યારેક નૃત્ય કરતા મયૂરોને નિહાળીને સ્વયં પણ નૃત્ય કરીને સૌને હસાવે છે ક્યારેક મેઘ જેવી ગંભીર વાણીથી દૂર ચાલી ગયેલા પશુઓના નામ લઈ લઈને બહુ જ પ્રેમથી બોલાવે છે તેમના કંઠની મધુર વાણી સાંભળીને ગાયો અને ગોવાળોનું ચિત્ત પણ પોતાના વશમાં રહેતું નથી ક્યારેક ચકોર ક્રોંચ ચકવા ચકવી ભારદ્વાજ અને મયુર વગેરે પક્ષીઓના જેવી બોલી બોલતા તો ક્યારેક વાઘ સિંહ વગેરેની ગર્જનાથી ગભરાયેલા પશુઓની જેમ પોતે પણ ભયભીત થતા હોય એવી લીલા કરતા હતા જ્યારે બલરામજી રમતા રમતા થાકીને કોઈ ગોપ બાળકના ખોળાના તકિયા પર માથું મૂકીને સૂઈ જતા ત્યારે શ્રી કૃષ્ણ તેમની ચરણ સેવા કરતા પંખો નાખતા અને આ પ્રમાણે પોતાના મોટા ભાઈના શ્રમનું નિવારણ કરતા જ્યારે ગ્વાલ બાળકો નાચવા ગાવા લાગતા ત્યારે તાલ ઠોકી ઠોકીને એકબીજા સાથે કુસ્તી લડવા લાગતા ત્યારે શ્યામ અને રામ બંને ભાઈઓ હાથમાં હાથ નાખીને ઊભા થઈ જતા અને હસી હસીને વાહ વાહ કરતા ક્યારેક ક્યારેક સ્વયં શ્રી કૃષ્ણ પણ ગોપકુમારો સાથે કુસ્તી લડતા લડતા થાકી જઈને કોઈ સુંદર વૃક્ષ નીચે કોમળ પાંદડાઓની પથારી પર કોઈ ગોપકુમારના ખોળામાં મસ્તક મૂકી સૂઈ જતા હે પરીક્ષિત તે વખતે કોઈ કોઈ પુણ્યાત્મા ગોપકુમારો મહાત્મા શ્રીકૃષ્ણની ચરણ સેવા કરતા અને બીજા નિષ્પાપ બાળકો તેમને મોટા મોટા પાંદડાથી અથવા પોતાના ઉપવસ્ત્રથી પવન ઢોળતા કોઈ કોઈના હૃદયમાં પ્રેમની ધારા પ્રવાહિત થતા તેઓ ધીરે ધીરે મહામના ભગવાન શ્રીકૃષ્ણની લીલાઓને અનુરૂપ તેમને મનપસંદ મનોહર ગીત ગાવા લાગતા ભગવાને આ પ્રમાણે પોતાની યોગમાયાથી પોતાના ઐશ્વર્યને છુપાવી રાખ્યું હતું તેઓ એવી લીલાઓ કરતા કે જે બરાબર ગોપકુમારોના જેવી જ લાગતી સ્વયં ભગવતી લક્ષ્મીજી નિરંતર જેમના ચરણોની સેવામાં રહે છે તે જ ભગવાન આ ગામડાના બાળકોની સાથે ઘણા જ પ્રેમથી રમતો રમે છે હે પરીક્ષિત આમ થવા છતાં પણ તેમની ઐશ્વર્યયુક્ત લીલાઓ પણ ક્યારેક ક્યારેક પ્રગટ થઈ જતી હતી બલરામજી અને શ્રી કૃષ્ણના મિત્રોમાં એક મુખ્ય ગોપકુમાર હતા શ્રીદામા એક દિવસ તેમણે તથા સુબલ અને સ્તોક કૃષ્ણ વગેરે ગોપકુમારોએ શ્યામ અને રામને બહુ જ પ્રેમથી કહ્યું અમને હંમેશા સુખ આપનારા બલરામજી આપના બાહુબળની કોઈ સીમા નથી અમારા મનમોહન કૃષ્ણ દુષ્ટોનો સંહાર કરી નાખવો એ તો તમારો સ્વભાવ જ છે અહીંથી થોડે દૂર એક બહુ મોટું તાડવૃક્ષોની હારમાળાઓવાળું તાડવન છે આ વનમાં એટલા બધા પાકેલા ફળ નીચે પડેલા છે કે ખૂટે જ નહીં પરંતુ ત્યાં ધૈનુક નામનો એક મહાદુષ્ટ દૈત્ય રહે છે તે આ ફળોથી ભરપૂર વનને ઘેરીને બેઠો છે બલરામજી અને શ્રીકૃષ્ણ ભૈયા તે દૈત્ય ગધેડાના રૂપમાં રહે છે તે પોતે તો બહુ બળવાન છે જ તેના સાથી અનેક દૈત્યો જે તેના જેવા જ બળવાન છે તે પણ તે જ રૂપમાં ત્યાં રહે છે શત્રુઓનો સંહાર કરનારા મારા ભાઈઓ આ દૈત્ય અત્યાર સુધી કેટલાય મનુષ્યોને મારીને ખાઈ ગયો છે તે ખબર નથી એ જ કારણે તેના ભયથી મનુષ્યો તે વનમાં જતા નથી એટલું જ નહીં પશુ પક્ષી પણ ત્યાં જતા નથી તેના ફળો બહુ જ સુગંધિત અને રસાળ છે પરંતુ અમે ક્યારેય એ ચાખ્યા નથી જુઓ તો ખરા ચારે બાજુ તે જ ફળોની સુગંધ આવી રહી છે આ સુગંધને કારણે જ અમારું મન તેમાં બહુ લોભાયું છે હે શ્રી કૃષ્ણ તે ફળો અમને લાવી આપો તે ખાવા અમે બહુ લાલાયિત થઈ રહ્યા છીએ દાઉ અમને તે ફળ ખાવાની બહુ જ તીવ્ર અભિલાષા છે તમને યોગ્ય લાગે તો ત્યાં અવશ્ય ચાલો પોતાના મિત્ર ગોપકુમારોની વાત સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી બંને હસ્યા અને પછી તેમને પ્રસન્ન કરવા માટે તેમની સાથે તાડવન જવા માટે રવાના થયા તે વનમાં પહોંચીને બલરામજીએ પોતાના બાહુઓમાં તે તાડ વૃક્ષોને પકડી લીધા અને બળવાન હાથીના બચ્ચાની જેમ તેમને ખૂબ જોરથી હલાવીને ઘણા ફળ નીચે પાડી દીધા જ્યારે ગધેડાના રૂપમાં રહેલા દૈત્યે ફળો પડવાનો અવાજ સાંભળ્યો ત્યારે તે પર્વતો સહિત પૃથ્વીને ધ્રુજાવતો તેમની તરફ દોડ્યો બહુ જ બળવાન હતો તેણે ખૂબ જ વેગથી બલરામજી સામે આવીને પાછલા પગોથી તેમની છાતીમાં બે લાતો મારી અને ત્યાર પછી તે દુષ્ટ બહુ જોરથી ગર્જના કરીને ત્યાંથી દૂર ખસી ગયો હે રાજન તે ગધેડો ક્રોધ કરીને ફરીથી ગર્જના કરતો બલરામજીની પાસે આવ્યો અને તેમની બાજુ પીઠ કરીને ઘણા ક્રોધથી પોતાના પાછલા પગથી લાતો મારવા લાગ્યો બલરામજીએ પોતાના એક જ હાથથી તેના બંને પગ પકડી લીધા અને તેને આકાશમાં ફેરવીને એક તાડના વૃક્ષ પર પછાડ્યો ફેરવતી વખતે જ તે ગધેડાના પ્રાણ નીકળી ગયા હતા તેને પછાડવાથી તે વિશાળ તાડ વૃક્ષ સ્વયં તો તડાતડ કરતું પડી ગયું પરંતુ તેને અડીને રહેલા બીજા વૃક્ષને પણ તેણે તોડી નાખ્યું બીજાએ ત્રીજાને ત્રીજાએ ચોથાને આ પ્રમાણે એકબીજાને પાડતા પાડતા અનેક તાડના વૃક્ષો પડી ગયા બલરામજી માટે તો આ એક રમત હતી પરંતુ તેમના દ્વારા ફેંકાયેલા ગધેડાના શરીર સાથે અથડાઈને ત્યાંના બધા જ તાળવૃક્ષો હલી ગયા બધાને એવું લાગ્યું કે આંધીના તોફાને આ વૃક્ષો હચમચાવી નાખ્યા ભગવાન બલરામ સ્વયં જગદીશ્વર છે આ સંપૂર્ણ સંસાર તેમનામાં સૂતરના તાંતણાઓમાં વસ્ત્રની જેમ ઓતપ્રોત છે ત્યારે ભલા તેમના માટે આ કઈ મોટા આશ્ચર્યની વાત છે તે સમયે ધૈનુકાસુરના ભાઈબંધુઓ પોતાના ભાઈને મારી નાખ્યો હોવાથી ક્રોધથી રાતા પીળા થઈ ગયા બધા જ શ્રી શ્રીરામ અને શ્રીકૃષ્ણ ઉપર ભારે વેગ સાથે તૂટી પડ્યા હે રાજન તેમનામાંથી જે જે હાથમાં આવ્યો તેને આ બંને ભાઈઓએ પાછલા પગ પકડી પકડીને તાડના વૃક્ષો સાથે પછાડ્યા તે સમયે તે જમીન તાડના ફળોથી ઉભરાઈ ગઈ અને તૂટેલા વૃક્ષો અને મરી ગયેલા દૈત્યોના શરીરોથી ભરાઈ ગઈ જેમ વાદળોથી આકાશ ઢંકાઈ ગયું હોય તેવી તે ભૂમિની શોભા જણાતી હતી બલરામજી અને શ્રી કૃષ્ણની આ મંગલમયી લીલા જોઈને દેવતાઓ તેમના ઉપર પુષ્પોની વૃષ્ટિ કરવા લાગ્યા અને વાજિંત્ર વગાડીને સ્તુતિ કરવા લાગ્યા જે દિવસથી ધેનુકાસુર મરાયો તે દિવસથી લોકો નિર્ભયતાપૂર્વક તે વનમાં જઈ ફળ ખાવા લાગ્યા તથા પશુઓ પણ સ્વચ્છંદતાપૂર્વક ઘાસ ચરવા લાગ્યા ત્યાર પછી કમળલોચન ભગવાન શ્રી કૃષ્ણ પોતાના મોટાભાઈ બલરામજી સાથે વ્રજમાં પધાર્યા તે સમયે તેમના મિત્રો ગોપકુમારો તેમની પાછળ પાછળ ચાલતા ચાલતા તેમની સ્તુતિ કરતા હતા કેમ ન કરે ભગવાનની લીલાઓનું શ્રવણ કીર્તન જ સૌથી વધારે પવિત્ર કરનારું છે વનમાંથી વ્રજમાં પધારતા શ્રી રસરાજ વાંકડિયા વાળમાં ગાયોના ચરણથી ઉડેલી રજ ભરાયેલી હતી મસ્તક પર મોરપીંછનો મુગટ હતો અને વાળમાં તાજા સુંદર સુવાસ ભર્યા પુષ્પો ધર્યા હતા આવા સૌંદર્યથી હૃદયને સ્પર્શતા શ્રી કૃષ્ણના મુખારવિંદના મંદ હાસ્ય અને હૃદયનું આકર્ષણ કરતા ત્રાસા અવલોકન સાથે તેઓ મધુર મધુર વાંસળી વગાડતા હતા અને ગોપકુમારો તેમની લલિત કીર્તિનું ગાન કરી રહ્યા હતા વંશીનાદ સાંભળીને ગોપીઓના ટોળે ટોળા એકસાથે વ્રજની બહાર નીકળી આવ્યા તેમની આંખો ખબર નહીં ક્યારનીએ શ્રીકૃષ્ણના દર્શન માટે તલસી રહી હતી ગોપીઓએ પોતાના નેત્રરૂપી ભ્રમરોથી ભગવાનના મુખારવિંદના મકરંદ રસનું પાન કરીને આખા દિવસના વિરહના અગ્નિને શાંત કર્યો અને ભગવાને પણ તેમના લજ્જાપૂર્ણ હાસ્ય તથા વિનયયુક્ત પ્રેમભરી દ્રષ્ટિનો સ્વીકાર કરીને વ્રજમાં પ્રવેશ કર્યો ત્યાં જશોદા મૈયા અને રોહિણીજીનું હૃદય વાત્સલ્ય સ્નેહથી ઉભરાઈ રહ્યું હતું તેમણે રામ અને શ્યામના ઘરે પહોંચતા જ તેમની ઈચ્છા અનુસાર તથા સમયાનુસાર પહેલેથી જ સમજી વિચારીને તૈયાર રાખેલી વાનગીઓ તેમને ખવડાવી પીવડાવી અંગમર્દન કરીને સુગંધી તેલથી સ્નાન કરાવ્યું આથી તેમનો દિવસભરનો થાક દૂર થયો પછી તેમને સુંદર વસ્ત્રો પહેરાવીને દિવ્ય પુષ્પોની માળા પહેરાવી અને ચંદનનો લેપ કર્યો ત્યાર પછી બંને ભાઈઓએ માતાઓ દ્વારા પીરસવામાં આવેલું સ્વાદિષ્ટ ભોજન કર્યું ત્યાર પછી વ્હાલસો બંને માતાઓએ લાડ લડાવતા સુખશૈયા સજાવીને બંને કુમારોને પહોઢાળ્યા અને શ્યામ અને રામ બહુ જ આરામથી પહોઢી ગયા ભગવાન શ્રી કૃષ્ણ આ પ્રમાણે વૃંદાવનમાં અનેક લીલાઓ કરતા હતા એક દિવસ પોતાના મિત્ર ગ્વાલ બાળકો સાથે તેઓ યમુના કિનારે ગયા હે રાજન તે દિવસે બલરામજી તેમની સાથે ન હતા તે સમયે જેઠ અષાઢની ગરમીથી ગાયો અને ગોપબાળકો બહુ ત્રસ્ત થઈ રહ્યા હતા પાણી વિના તેમના કંઠ સુકાતા હતા તેથી તેમણે યમુનાજીનું વિષયુક્ત જળ પી લીધું હે પરીક્ષિત દુર્દેવવશ તેમને એ વાતનું ધ્યાન રહ્યું નહીં તે વિશ્વાળા જળનું પાન કરતા જ બધી ગાયો અને ગોપકુમારો પ્રાણહીન થઈને યમુનાના કિનારે પડી ગયા તેમને આવી અવસ્થામાં જોઈને યોગેશ્વરોના પણ ઈશ્વર ભગવાન કૃષ્ણે પોતાની અમૃત વરસાવનારી દ્રષ્ટિથી તેમને જીવિત કરી દીધા તેમના સ્વામી અને સર્વસ્વતો એકમાત્ર શ્રીકૃષ્ણ જ હતા હે પરીક્ષિત ચેતના આવ્યેથી તે બધા ઊભા થઈ ગયા અને આશ્ચર્યચકિત થઈને એકબીજા તરફ જોવા લાગ્યા હે રાજન છેવટે તેમણે એ જ નિશ્ચય કર્યો કે અમે વિષયુક્ત જળ પીવાને કારણે મરી ગયા હતા પરંતુ અમારા શ્રીકૃષ્ણે પોતાની અનુગ્રહપૂર્ણ દ્રષ્ટિથી અમને ફરીથી જીવતા કર્યા છે આ પ્રમાણે દસમા સ્કંધના પૂર્વાર્ધ અંતર્ગત ધૈનુકવધ નામનો પંદરમો અધ્યાય સમાપ્ત થયો